જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે મગદળની સામગ્રી સિદ્ધ કરીએ છીએ. તો મગદળ માટે અહીંયા અડદની દાળ છે, અડદની દાળનો લોટ છે, કરકરો લોટ છે, અડદિયા માટે જે લોટ આવે છે એ જ. અહીં અડધો કપ મેં લીધો છે અને ઘી એટલું પધરાવ્યું છે જેટલું લોટ શેકાઈ જાય, એકદમ લસપસતું નહીં, કારણ કે આમાં વધારે ઘીનો ઉપયોગ નથી કરવાનું આપણે. આમ તો આ આપણે મગજ કરીએ ને એવી રીતે જ હોય, થોડીક પ્રોસેસ ખાલી અલગ છે. તો આ સરખું લોટ શેકાઈ જાય એકદમ બ્રાઉન કલરનું, પછી એને એક દિવસ માટે આપણે ઠંડુ કરવા મૂકવાનું છે. આ લોટ શેકાઈ ગયો છે, તો એક દિવસે થઈ ગયો. એક દિવસ મેં શેકીને એને લોટ આવી રીતે રાખી દીધો, તો બીજા દિવસે જો ઘીની થર ઉપર જામી ગઈ છે અને લોટ એકદમ ઠંડો થઈ ગયો છે. એક દિવસ એને શેકીને રાખી દેવાનું, એ ધ્યાન રાખવાનું છે. બધી સામગ્રીની છે ને એક રીત હોય છે, બધી પ્રોસેસ હોય છે. તો એને શું કરીએ, લોટ ઠંડો સરસ થઈ ગયો છે એક દિવસ, તો એને હવે સરખું પહેલાં તાવીથેથી મિક્સ કરી લઈએ. અને મગદળ કેવું છે, મગદળ ઘણા મગની દાળમાંથી બી બનાવે છે અને અડદના દાળમાંથી બી બનાવે છે. આપણે અડદની દાળનો ઉપયોગ કર્યો છે. એલચી જાયફળનો ભૂકો અડધી ચમચી, ટોપરાનું ખમણ બે ચમચી અને આ છે કાજુ બદામ પિસ્તાની કતરણ બે ચમચી. એને સરખું પહેલાં જે આપણે લોટ શેકી રાખ્યો છે એમાં પહેલાં સરખું પધરાવી દઈએ અને એને ફરીથી સરખી રીતે મિક્સ કરી લઈએ. અને આ છે સાકર. હવે અડધો કપ મેં લોટ લીધો હતો, તો અહીંયા જો સાકર એટલે આ મિશ્રીનો ભૂકો છે, બરાબર? મિશ્રીનો ભૂકો હવે અડધો કપ મેં લોટ લીધો તો એની સામે આપણે દોઢ દોઢ કપ મિશ્રીનો ભૂકો અહીંયા પધરાવવાનો છે, એટલે દોઢિયું અહીંયા. તો હવે એને આપણે હાથેથી મસળીએ અને એને સરખું ફીણવાનું છે. આવી રીતે એને સરખું ફીણતા જવાનું છે. વિડીયો હું ખાલી ફાસ્ટ ફોરવર્ડ કરું છું જેથી આપને પ્રોપર બધું સમજાય. તો આવી રીતે એને સરખું ફીણવાનું છે. ફીણશું એટલે એનો રંગ હલકો થશે અને સામગ્રી હલકી થશે. તો ખૂબ સુંદર અને સરળ છે આ સામગ્રી. તો સરખી રીતે એને ફીણી લઈએ. આમાં હજી થોડીક સાકર ઓછી છે એટલે ફરીથી એટલે એટલે જ મેં આપને કીધું દોઢિયો સાકર પધરાવવાની, એટલે મિશ્રણ ભૂકો અડધો કપ પહેલાં પધરાવ્યો, ફરી આમાંથી બે ચમચી પધરાવીએ, બરાબર? ફરી તેને સરખું ફીણી લઈએ. લોટ ઢીલો થશે એ બી હું આપને જણાવું છું. જો એકદમ ઢીલો થશે તો આપ મૂંઝાશો નહીં. સરખું ફીણ્યા પછી એને છે ને ફ્રીજમાં મૂકી દેવાનું પંદરથી વીસ મિનિટ માટે, એટલે સરસ આ સેટ થઈ જશે. આવી રીતે જ આમ ફીણવાનું છે. તો આ સુંદર ફીણાઈ ગયું છે. આપણે જો ને રંગ એકદમ હલકો થઈ ગયો છે, આપણે દેખાતું હશે, અને મિશ્રણ ઢીલું છે. તો એને હવે આપણે આવી રીતે જ પંદરથી વીસ મિનિટ માટે ફ્રીજમાં મૂકી દઈએ જેથી સરખું સેટ થઈ જાય. તો આપણે એના સુંદર નંગ વાળી શકીએ.
તો મેં એને પંદર મિનિટ માટે ફ્રીજમાં મૂક્યો તો સુંદર કઠણ થઈ ગયો. આપ અહીં જો, હવે આપણે એના નાની મોટી સાઇઝના નંગ આપણે એના વાળી લઈએ. મગદળ આપણે હવે સિદ્ધ કરી લઈએ. પિસ્તાની કાતરી લીધી છે, ઉપરથી એને સાજી દઈએ અને આ બટર પેપર છે, બટર પેપર આવી રીતે મેં કટ કર્યા છે, એને ઉપર આવી રીતે સાજી દઈએ. તો ખૂબ સરળ, સુંદર અને એકદમ નૂતન સામગ્રી મગદળ શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ સિદ્ધ થઈ ગયું છે. આપ આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો કેવો લાગ્યો છે. આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. આપને આમાં કાંઈ ના સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી હું સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો ખૂબ સરસ મગદળની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.